ભરૂચના શુક્લતીર્થ પાસે વરસાદના કારણે કાર અને રિક્ષા પર મહાકાય વડલો તૂટી પડતા ત્રણના મોત. ભરૂચના પૂર્વ વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ વરસતા એક ઘટાદાર વૃક્ષ ધરાશાયી થતાં તેની નીચે કાર અને રિક્ષા દબાઈ ગઈ હતી, જેમાં રિક્ષામાં બેઠેલી એક મહિલાનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર બે યુવકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચના પૂર્વ વિસ્તારમાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવતા શુક્લતીર્થ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં શુક્લતીર્થ ગામના પાટિયા પાસે મોટો વડલો ધરાશાયી થઈ જતા રિક્ષા અને કાર ઝાડ નીચે દબાઈ ગયા હતા, જેમાં રિક્ષામાં સવાર એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્યોને ઈજા થઈ હતી. જો કે કારમાં અંકલેશ્વરથી મેચ રમવા આવેલા યુવાનો વરસાદ પડતા પરત ફરી રહ્યા હતા, તે સમય દરમિયાન વૃક્ષ પડતા તેમાં સવાર ડ્રાઈવર સહિત અન્ય લોકો ફસાયા હતા, જેમાં હિતેશ હસમુખભાઈ પટેલ અને હાર્દિક બાબુભાઈ પટેલને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર હેઠળ ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લાવતા બંને મિત્રોને હાજર તબીબે મૃત જાહેર કર્યો હતો. આ ઉપરાંત દક્ષાબેન ઠાકોરભાઈ વસાવાનું પણ મોત નીપજ્યું હતું. ઘટના અંગે નબીપુર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે ઘટનાની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી બચાવની કામગીરી કરી હતી. Report by Ketan Mehta, Bharuch.